સુરતના અડાજણ વિસ્તારની અંદર નોંધાયો છે અને સુરતની એક મહિલા કે જે બોટાદના ભુવાએ એને ફસાવી હતી એની સામે અડાજણ પોલીસે ગુનો નોંધ્યો છે અને અડાજણ પોલીસ આ ભુવાને પકડીને પણ લાવી છે. ગુજરાત સરકારે તાજેતરની અંદર જે લોકો તંત્ર મંત્ર, ભુવા કે કોઈ પણ રીતના અંધશ્રદ્ધાથી લોકોને છેતરતા હોય એવો એક કાયદો બનાવેલો છે અને આ કાયદાના અનુસંધાનમાં, એટલે આ કાયદો જેમાં લાગુ છે એવો પહેલો કેસ સુરતના અડાજણ વિસ્તારની અંદર નોંધાયો છે અને સુરતની એક મહિલા કે જે બોટાદના ભુવાએ એને ફસાવી હતી એની સામે અડાજણ પોલીસે ગુનો નોંધ્યો છે અને અડાજણ પોલીસ આ ભુવાને પકડીને પણ લાવી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આ આખો કિસ્સો એવો છે કે સુરતના અડાજણ વિસ્તારની એક મહિલા બોટાદ જિલ્લાના ચિરોડા ગામના એક ભુવા ગંગારામ લશ્કરીના સંપર્કમાં કોઈક રીતે આવી હતી અને આ અડાજણ વિસ્તારની જે મહિલા છે એને પિતૃદોષની કોઈક વિધિ કરાવવાની હતી, એટલે કોઈક નામ આપ્યું હશે અથવા કોઈ ઓળખાણ કરાવી હશે. તો આ અડાજણની મહિલા છે એ સુરતથી બોટાદ ગઈ હતી અને સુરતથી બોટાદ ગઈ, એની આ પિતૃદોષની વિધિ પણ કરી ગઈ. પરંતુ આ ગંગારામ છે એ જ્યારે એ મહિલાની સાથે પાછો સુરત આવતો હતો અને એ લક્ઝરી બસની અંદર આ ભુવો ગંગારામ અને મહિલા સાથે આવતા હતા, ત્યારે એવું કહેવામાં આવે છે કે આ ગંગારામ જે ભુવો છે એણે મહિલાને કોઈક રીતે વશ કરી દીધી અને એક વાર નહીં પરંતુ અનેક વખત આ મહિલાની સાથે દુષ્કર્મ કર્યું. અને જ્યારે આ ગંગારામ ભાવનગરથી સુરત લક્ઝરી બસમાં સુરત આવીને પહોંચ્યો, બસમાં ઉતરતાની સાથે પોલીસે એને ઉચકી લીધો. અને આ મેં તમને કીધું તેમ કે આ ગુજરાત સરકારે જે કાયદો બનાવ્યો એનો સૌપ્રથમ કેસ સુરતના અડાજણ વિસ્તારની અંદર નોંધાયો છે. હવે આ બાબતે અમે અડાજણ વિસ્તાર અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ પી જે સોલંકીની સાથે વાત કરી તો એમની પાસેથી ઘણી બધી વાતો જાણવા મળી. એક તો આ ગંગારામ લશ્કરી છે એ પંચાવન વર્ષનો છે અને સાત વર્ષથી આવા ગોરખ ધંધા કરે છે. ભુવાની કે આ કોઈ વિધિ જાણતો નથી, પરંતુ આવી રીતના ભોળી ભાળી મહિલાઓને ભોળવી અને આવા ગોરખ ધંધા એ કરતો રહે છે. પોલીસે કીધું નવાઈની વાત એ છે કે એની પચીસ વર્ષની મોટી દીકરી છે, ત્રીસ ત્રીસ વર્ષના મોટા મોટા છોકરા છે, તો એ આ ગંગારામ એવો ખેલાડી છે. હવે પોલીસે કીધું કે અમે આખી યોજના બનાવેલી હતી કે આ જે મહિલા બોટાદમાં ગઈ અને એની જે વિધિ થઈ તો ત્યારે જ આ દાળમાં કાળું ખબર પડી ગયેલું હતું અને પરિવારના લોકોએ પોલીસને જાણ કરી દીધી હતી. એટલે એવો પ્લાન બનાવેલો હતો કે આ ભૂવો અહીંયા આવીને કંઈ આગોતરા જામીન કે બીજા બધા ખેલ કરે અને પોલીસની ટીમ આટલી બધી મહેનત કરે અને એ આગોતરા જામીન મેળવીને ચાલ્યો જાય. તો પોલીસે આખો ખેલ એવો જોરદાર ગોઠવી દીધો કે કોઈ પણ જાતની જાણ કર્યા વગર એ જેવો બોટાદથી લક્ઝરીમાં મહિલાની સાથે બેઠો અને અહીંયા ગાડી સુરત જેવો લક્ઝરી બસમાં ઉતરો, પોલીસ એની રાહ જોઈને જ ઊભી હતી. જેવો ઉતરો એને ફટ ડેકીને પોલીસે ઉચકી લીધો અને કોઈ ચાન્સની સીધો એને જેલ હવાલે કરી દીધો. બીજું કે પોલીસે અમને એ વાત પણ કરી કે આ જે મહિલા હતી અને એના જે પરિવારના હતો પરિવારના જે લોકો હતા એ સમાજમાં બદનામીના બીકે ફરિયાદ કરવા માટે તૈયાર જ નહોતા થતા. પોલીસે ચાર કલાક એમને સમજાવ્યા કે તમે આવી તમે તમે બદનામીના ડરે આવી રીતના કરશો તો બીજા બધી લોકો પણ આવી રીતના ભેરવાશે અને આવા માણસોના જેલના હવાલે મોકલવા જ પડે. આખરે આ મહિલા તૈયાર થઈ અને એણે ફરિયાદ કરી, એના આધારે હવે એની સામે ગુનો નોંધી અને એને જેલમાં બી મોકલી દેવામાં આવ્યો. અને પોલીસે સાથે એ પણ માહિતી આપી કે આ જે મહિલા અડાજણની સુરતથી બોટાદ ગઈ હતી એના એ એક વર્ષ પહેલાં જ હજુ લગ્ન થયા હતા અને લવ મેરેજ થયા હતા, પરંતુ કોઈ કારણસર પિતૃદોષ કે જે પણ કંઈક વાત હશે તો એના માટે એ આ ભુવાની પાસે ગઈ હતી. પોલીસે અમને સાથે સાથે એવી પણ વિનંતી કરી છે કે અમે એ વેઇટ કરી રહ્યા છે કે આ જે ભુવો છે એનાથી જે કોઈ પીડિત હોય, એનો જે કોઈ પણ ભોગ બન્યા હોય એની પણ અમે વાત એની પણ અમે ફરિયાદ લઈ લેશું, એની લેશું. એટલે જે કોઈ પણ આ ભુવો જે ગંગારામ લશ્કરી છે એના ભોગ બન્યા હોય એ પ્લીઝ પોલીસની પાસે આવે, પોલીસને ફરિયાદ કરે તો આ બાવાને વધારે ફિટ કરી શકાય. તો આવા ખરેખર એક આશ્ચર્યનો વિષય છે કે આવા અનેક કિસ્સાઓ પેપરની અંદર આવતા રહે છે કે ભૂવો દુષ્કર્મ કર્યું, ભુવાએ ફસાવી, આમ તેમ. એમ છતાં પણ ખબર નહીં કેમ પણ મહિલાઓ ભુવાની પાસે ચાલી જાય છે. અને એટલા માટે જ ગુજરાત સરકારે કાયદો બનાવવાની જરૂર પડી કે આવા જે લોકોને અંધશ્રદ્ધાના રવાડે ચડાવી અને જે લોકો ખોટા ફાયદા મેળવે છે એને હવે કાયદાથી કાયદાનું કડક પાલન કરવાનું રહેશે. તો સુરતથી આ કેસની શરૂઆત થઈ ગઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.